Good afternoon, students. Welcome back to our another video lecture. આજના લેક્ચરમાં આપણે જે ચર્ચા કરવાના છીએ, જેની સમજૂતી આપવાના છે, એ તમે જોઈ શકો છો, માનવ મગજ. માનવ મગજ એટલે આપણી નિયંત્રણની પ્રક્રિયાઓ જે શરીરમાં થઈ છે, એનો કંટ્રોલ જે છે એ બધો તમને ખ્યાલ છે, માનવ મગજ દ્વારા થાય છે. તો આજે ખૂબ અગત્યનું લેક્ચર આપણે કરવા જઈ રહ્યા છીએ, એ છે માનવ મગજ અને એના ભાગોનું વર્ણન. ચાલો શરૂ કરી દઈએ. તો માનવ મગજ એટલે શું, એના ભાગો કેટલા છે, એના નામ આપણે જોશું, એનું વર્ણન પણ આપણે જોઈ લઈશું. સૌથી પહેલાં તો માનવ મગજના ત્રણ ભાગ જે છે એમાં અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. ત્રણ યાદ રાખી લેજો, અગ્ર, મધ્ય, પશ્વ. સાવ સહેલું છે ને? હવે આકૃતિ તો તમે જુઓ જ છો, તમે જોઈ શકો છો, પણ સાથે સાથે વર્ણન પણ આપણે કરવું અનિવાર્ય છે બાળકો. એટલે આપણે શું કરશું? સાથે વર્ણન જોશું, આકૃતિમાં સમજતા જશું. અગ્ર મગજ. અગ્ર મગજ કેવું હોય છે? આપણને ખ્યાલ છે કે અગ્ર મગજ એટલે મગજનો મુખ્ય જે વિચારવાળો ભાગ છે ને, જ્યાં વિચારની બધી પ્રક્રિયાઓ થાય છે, બરાબર? તમે ન વિચાર્યું એવી વિચારની પ્રક્રિયાઓ થાય છે એમ કહેવાનું અતિશયોક્તિ છે, પણ આપણા બધા વિચારો ક્યાં જાય છે? અગ્ર મગજમાં જાય છે. આ બધા વિચારો ત્યાં આવે છે. વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદના અને સૂચના પ્રાપ્ત કરવા માટેના વિસ્તારો અને એના ક્ષેત્રો બધા જ અગ્ર મગજમાં છે. સમજાણું દરેક સ્ટુડન્ટને? અગ્ર મગજમાં શ્રવણના કેન્દ્રો છે, પછી શ્રવણ એટલે સાંભળવું, પછી સૂંઘવાના કેન્દ્રો છે, દેખવાના કેન્દ્રો છે, જોઈ શકીએ એના માટેના કેન્દ્રો, માટેના બધા વિસ્તારોનું વિશિષ્ટીકરણ અહીંયા થાય છે. કોઈ પણ પ્રકારના મગજ છે તેનું વિશિષ્ટીકરણ બાળકો ક્યાં થાય છે? સમજી જવાનું હોય, ક્યાં થાય છે? અગ્ર મગજમાં થાય છે. અગ્ર મગજમાં સાહચર્યના ક્ષેત્ર સ્વતંત્ર હોય છે. કઈ રીતે કહી શકો? જ્યાં સંવેદી ક્રિયાઓ થાય, પછી અન્ય ગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થયેલી સૂચનાઓ, પહેલેથી જ મગજમાં એકત્રિત થયેલી સૂચનાઓ, આ બધું જ અર્થઘટન ક્યાં થાય છે? અગ્ર મગજ. યાદ રહ્યું? અગ્ર મગજમાં થાય છે. અગ્ર મગજની જે ક્રિયાઓ છે એ આપણે જાણી શક્યા. આ પછી અગ્ર મગજનું બીજા બે ત્રણ મુદ્દા પર પ્રકાશ પાડવો છે, એ છે સંવેદનાઓનું અર્થઘટન. સંવેદનાઓનું અર્થઘટન થયા પછી સૂચનાઓને પ્રેરક કે ચાલક ક્ષેત્ર સુધી પહોંચાડવી પડે કે નહીં? આપણે જે સંવેદના પ્રાપ્ત થઈ એને આગળ તો ધપાવવી પડે કે નહીં? સંદેશો તો પહોંચાડવો પડે ને? ક્યાં? અગ્ર મગજ સુધી. તો આ બધી સંવેદનાઓ છે એનું અર્થઘટન થયા પછી સૂચનાઓ પ્રેરક કે ચાલક ક્ષેત્ર દ્વારા કે સુધી પહોંચાડી સ્નાયુઓની જે ક્રિયાઓ છે એને નિયંત્રિત કરવાનું કામ પણ કોણ કરે છે બાળકો?
એ છે અગ્ર મગજ કરે છે. અગ્ર મગજમાં ભૂખ સંબંધી કેન્દ્રો છે, ભૂખના સંબંધિત કેન્દ્રો. આપણને ભૂખ લાગી, આપણે જમ્યા, પછી પાછું તો ભૂખ લાગે કે ન લાગે? એ ભૂખ લાગે છે કે પેટ ખાલી થયું છે એવું તો કોક કહે ને આપણને કે ભાઈ, તારું પેટ ખાલી છે, હવે તારે જમવું છે કે નથી જમવું? હાલ ઊભો થા, જમવા બેઠ, એવી રીતે. તો એ વસ્તુ આપણે શું કોની દ્વારા? અગ્ર મગજ દ્વારા થઈ. હવે જોઈએ મધ્ય મગજ. મધ્ય મગજ અને પશ્વ મગજની આપણે વાત હવે કરવી પડશે. માથું છે, ગરદન છે ને ધડ છે. માથું, ગરદન, ધડ, આ ત્રણેયની પ્રતિવર્તી ક્રિયાઓનું નિયંત્રણ કોણ કરે છે? માથું, ગરદન અને ધડની થતી પ્રતિવર્તી ક્રિયાઓ છે એનું નિયંત્રણ કોણ કરે છે બાળકો? એનું નિયંત્રણ કરે છે મધ્ય મગજ, જે શ્વસનના કેન્દ્રો, હૃદયનું સ્પંદન, આંખની પેશીઓ, જે કીકીઓનું કદનું પરિવર્તન થાય, સંકોચન થાય, શિથિલન થાય, વધઘટ થાય, કીકીનું કદ વધે ઘટે, વધે ઘટે. તો આ જે ક્રિયાઓ થાય છે એ બધી કોની દ્વારા થાય છે? કોની દ્વારા થતી હશે? એ છે મધ્ય મગજનું મુખ્ય ફાળો છે. રુધિરનું દબાણ છે, તમને ખબર છે કે સ્નાયુ ગતિઓ છે, એનું સમન્વયકારી ક્રિયા હોય અને અનૈચ્છિક ક્રિયાઓ આમાં બધી આવી ગઈ, બરોબર? તો એ પણ આપણે જાણી શક્યા. પછી રુધિરનું દબાણ, લાળ રસનું ઝરણ થવું, લાળ રસનું ઝરણ એટલે લાળ ઝરે છે જે, એ પણ એને જ આભારી છે. પછી ઉલટી થવાની ક્રિયા છે. આવી અનૈચ્છિક ક્રિયાઓ છે એ પશુ મગજમાં આવેલ લંબમજ્જા દ્વારા થાય છે, એ આપણે જાણી શક્યા. પછી એક વસ્તુ બીજી પણ કહેવી જોઈએ એક્ઝામમાં કે રુધિરનું દબાણ ને લાળ રસનું ઝરવું ને ઉલટી થવી એ તો બરોબર છે કે ચાલો અનૈચ્છિક ક્રિયાઓ હતી, એમાં તો પશુ મગજની અંદર લંબમજ્જા છે ત્યાં તો એ કામ થાય, એ બહુ પ્રશ્ન નથી હવે રહ્યો, હવે સમજાઈ ગયું હોય. પણ એક સીધી રેખામાં આપણે ચાલવું હોય, સાયકલ ચલાવવું હોય, તરવું હોય, એક પેન્સિલ હોય ટેબલ ઉપર તો એને ઉચકવી છે, તો આ બધી ઐચ્છિક ક્રિયાઓ થઈ. મારે ઉપાડવી હોય તો જ પેન્સિલ ઉપાડું, નહીંતર કાંઈ હું ઉપાડું થોડો, હું એમ ઉપાડું પેન્સિલ? હું સીધી રેખા સીધી લીટીમાં હાલવું હોય તો જ હાલું, નહીંતર કોઈકને ભટકાતોય હાલું. પણ મારે એ બધું જે આદેશો થાય એ બધી ક્રિયાઓ ચોકસાઈ અને શરીરની સમસ્થિતિ અને સંતુલિત પ્રક્રિયા માટે પશ્વ મગજનો બહુ મોટો ફાળો છે. આ પશ્વ મગજની અંદર અનુમસ્તિષ્ક આવેલું છે, યાદ રાખજો. પશ્વ મગજમાં શું આવેલું છે? અનુમસ્તિષ્ક. તો અનુમસ્તિષ્ક છે એની દ્વારા, એ ભાગ દ્વારા આપણને નિયંત્રણ થાય છે અને આપણે એનો આદેશ ઝીલી શકીએ. આપણે ચાલવાની ક્રિયા, સાયકલ ચલાવવાની, તરવાની ક્રિયા, કૌશલ્યો બધા જે આપણી ઈચ્છા હોય તો જ આપણે કરીએ, બધી ક્રિયા છે એ આપણને ખબર છે કે પશુ મગજમાં જે અનુમસ્તિષ્ક છે એ અનુમસ્તિષ્ક દ્વારા થાય છે બાળકો. તો ફરી આપણે આ લેક્ચરમાં તો મગજની રચના અને એની રચના તો કરી, પણ એમાં ભાગો છે એનું વર્ણન પણ આપણે જોયું. આવા જ ખૂબ અગત્યના લેક્ચર લઈ ફરી મળવાના છીએ. બીજું, જે બાળકો, જે સ્ટુડન્ટ આપણા વિદ્યાર્થી મિત્રો છે કે અન્ય જે નિયમિત લેક્ચર જોવે છે, મને ખ્યાલ છે એ બધાનો રસ વિજ્ઞાનમાં વધ્યો છે, પહેલાં કરતાં સુધારા ઉપર છે, એને ઇન્ટરેસ્ટ લેવાનું શરૂ કર્યું છે. તો એને આ આપણે પાયાથી શીખવાડવા માગીએ છીએ અને શીખે છે, બરોબર, એનો ઉત્સાહ જાગ્યો છે. તો આવા નવા લેક્ચર આપણે મૂકવાના છીએ. ફરી આપણે મળીએ ત્યારે નવા લેક્ચર મૂકશું, એને પણ નિયમિત જોજો. લેક્ચર પૂરા જોવાના છે બાળકો, ભૂલો નહીં. પૂરા લેક્ચર જોશો તમને વધારે વિષય પણ સારો થશે અને રિઝલ્ટ આપણું બીજાનું સુધર્યું છે. ઘણા અમરદીપના જેટલા વિદ્યાર્થી મિત્રો છે, જેટલા બાળકો છે એ આ વસ્તુને ધ્યાનમાં રાખે છે અને ખ્યાલ છે કે આ થોડું પણ કરીએ આપણે પ્રયત્ન તો વધુ ફાયદો છે. અને જે બાળકોએ હજી પણ ચેનલને સબસ્ક્રિપ્શન નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી લે, આવા વિડીયો લેક્ચર એને મળે, બરોબર. અને નોટિફિકેશન લઈ લેવાનું, બેલ આઇકોન દબાવી દેવાનો, બરોબર છે. એટલે નવા લેક્ચર તમારે તરત જ મળી જાય, તમારી અનુકૂળતાએ તમારે જોઈ લેવાના છે. અને ફરી મળીએ ત્યારે એટલું તૈયારી હોવી જોઈએ, બરોબર. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત શરૂ રાખો, તમારી તબિયતનું ધ્યાન રાખજો. ફરી મળીએ છીએ, આવજો, ગુડ બાય.